માતાજી, કેમ છે બધા? મજામાં હશો? અને જો હું મારા ગામડે આવી ગઈ છું, લુણપર ગામમાં, અને બહુ સમય પછી આવી છું, આઠ વર્ષ પછી માના દર્શન કરવા માટે. તો જોઈ શકો છો, અમારી કુળદેવી માનું બહુચર માનું મંદિર છે અને નવરાત્રિની બહુ સરસ તૈયારી કરી નાખી, મંડળી બંડળી બાંધી દીધી છે અને આ છે આગળનો ગેટ. તો ફાઇનલી હવે આપણે દર્શન થઈ ગયા છે ને પ્રસાદ કરીને આપણે હવે ઘર તરફ જવાનું છે. તો તમે જોઈ શકો છો કેવા સરસ મજાના બાંધી દીધા છે. જુઓ તોરણિયા, જ્યાં માં હોય ત્યાં બીજું કાંઈ ના હોય, કાંઈ ના ઘટે. અને હું જ્યારથી આવીને ત્યારથી આ દરવાજા પણ મારું માથું અટક અટક કરે છે. તો ગાઈસ, જો આપણે રૂમ પર આવી ગયા છે અને માં બહુચરમાં કોમેન્ટ કરજો, જય બહુચર લખજો અને આપણી આઈડીને ફોલો કરો અને કમેન્ટમાં કરો. તો જય માતાજી. તો અમારા ભાઈ જો અગરબત્તી કરી નાખી છે અને આ જો ડીજે સરસ છે, નાનું ચકડું છે, માનું ત્રિશૂળ છે અને આ સિંહ છે, બે બાજુ માના સિંહ બેઠા બેહારેલા છે. તો તમે જોઈ શકો છો ને મંદિર બી બહુ સરસ છે જો. અને આ છે કેરડો છે, ત્યાં માતાજી બહુચરમાં બેઠા છે. મારા ભાઈ તો અગરબત્તી કરી નાખી છે. જો સરસ મજાના ધુવાડા થઈ રહ્યા છે અને ફરી મારું માથું અટકી ગયું. તો બસ હવે પગે લાગી ગયા છે અને માતાજીના આશીર્વાદ સરસ મજાના લઈ લીધા છે અને હવે નીકળવાનું છે ઠાકોર મહારાજના દર્શન કરવા માટે. સરેડાના બેઠા છે, નદી ખે ઓલી ખડો સાઈડમાં બેઠા છે, તો ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. અને ત્યાં સુધી તમને વિડીયો સારો લાગ્યો હોય તો જય બહુચરમાં કોમેન્ટ કરો, કેમ કે હું લૂણ પર આવી ગઈ હતી મારા માના દર્શન કરવા માટે. દર્શન થઈ ગયા છે, ત્યાં સુધી તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. તો જય માતાજી. તો બસ હવે આપણે દર્શન થઈ ગયા છે અને હવે નીકળી રહ્યા છે ઘરે. તો આજે બહુ ખુશી થઈ ગઈ, હું મારા ગામડે આવીને મારા ઠાકોર મારા દર્શન કરી નાખ્યા છે અને આપણું જો બાઇક રેડી થઈ ગયું છે.